નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વેધર અપડેટ્સની આજે આપણે વાત કરવાના છીએ. આજ રોજ શનિવારનો દિવસ અને 27 તારીખ ક્યાં કેવો વરસાદ પડી શકે છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજરોજ એટલે કે 27 તારીખે વરસાદ છે એ વિરામ લેશે અને ત્યારબાદ 28 અને 29 તારીખે ધબધબાટી બોલાવવા તૈયાર થઈ જશે, પરંતુ ઝરમર વરસાદ છે તેની અસર જોવા મળશે, ક્યાંક વરાપ પણ જોવા મળશે અને ક્યાંક વાદળછાયું વાતાવરણ છે એ ગુજરાતમાં જોવા મળી શકે છે. ત્યારે windy ના માધ્યમથી ઝટપટથી સમજવાનો પ્રયત્ન કરીશું. રેન અને થંડર સ્ટોર્મ એક્ટિવિટીની આપણે વાત કરી લઈએ તો જ્યારે અમે આ વીડિયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારના આ દ્રશ્યો છે. આપ જોઈ શકો છો આ ચાર્ટના માધ્યમથી કે અસર જે છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે અને એની સાથે સાથે જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે ત્યાં પણ વધારે અસર જોવા મળી શકે છે અને ahmedabad એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય અસર છે એ રહી શકે છે. એટલે આ રેઇન થંડર એક્ટિવિટીની આપણે ખાસ વાત કરી રહ્યા છીએ. શનિવારનો દિવસ અને આશરે આ વીડિયો અમે રેકોર્ડ કરી રહ્યા છીએ 9:30થી 10 વાગ્યાનો સમય અને એમાં આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે windy ના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. આ સાથે જ ડેમની પણ માહિતી આપી દઈએ તો આશરે 40થી વધુ ડેમ છે એ ઓવરફ્લો થઈ ગયા છે, પરંતુ હજી દક્ષિણ ગુજરાતની જેમ કે અહીં દ્રશ્યમાં જોઈ શકીએ છીએ કે વધારે બ્લુ પોર્શન છે અહીં જોવા મળી રહ્યો છે અને અહીં વચ્ચે મિડ સૌરાષ્ટ્રની પણ અહીં ખાસ અસર છે એ જોવા મળી રહી છે, એટલે ઝરમર વરસાદ છે એ પણ વરસી શકે છે. હવે આગળ વધીએ અને વાત કરીએ વિન્ડ એક્ટિવિટીની પણ આપણે વાત કરી લઈએ, કારણ કે જે સિસ્ટમ એક સિસ્ટમ છે એ સક્રિય છે અને એક છે એ સમાપ્ત થઈ ચૂકી છે. ત્યારે હવે વિન્ડ એક્ટિવિટીની વાત કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે અહીં વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી શકે છે. ક્યાંય ધોધમાર વરસાદ છે, મેહુલિયો એકદમથી નહીં વરસે, બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય, પરંતુ આ સમગ્ર જગ્યા પર છે એ પવનની ગતિ છે એ આપ જોઈ શકો છો કે સામાન્ય પવન છે એ ફૂંકાશે, વધારે પવન નહીં ફૂંકાય, વરાપ પણ સાથે રહેશે. એટલે જે ગુજરાતમાં 28 અને 29 તારીખ આ બે દિવસ છે ખૂબ જ મહત્વના કહેવામાં આવી રહ્યા છે, પરંતુ આજરોજ એટલે કે 27 તારીખે સામાન્ય ઝરમર વરસાદ છે એ વરસી શકે છે. વધારે વરસાદની શક્યતા, જેમ કે ગઈકાલે નવસારીમાં એટલો વરસાદ પડ્યો એવી શક્યતા ઓછી વર્તાઈ રહી છે. મહત્વનું છે કે આની સાથે સાથે 52 ડેમ છે ગુજરાતમાં એ પણ અલર્ટ મોડ ઉપર છે. ત્યારે 28 અને 29 તારીખ છે ગુજરાત માટે ખૂબ જ મહત્વની પણ માનવામાં આવી રહી છે. આ સાથે જ windy ની તમામ અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ અને જેમ કે આપ આ સેટેલાઇટ દ્રશ્યો છે એ જોઈ શકો છો windy ના માધ્યમથી. હાલ આજનો દિવસ 27 તારીખની ખાસ જ્યારે વાત કરવામાં આવે તો સામાન્ય વરસાદ છે સમગ્ર ગુજરાતમાં વરસી શકે છે, ક્યાંક મધ્ય ગુજરાતની જો આપણે વાત કરવામાં આવે તો ત્યાં પણ હવે આવનારા દિવસોમાં, એટલે કે જે નવો રાઉન્ડ શરૂ થશે એમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા છે એ મહેરબાન થઈ શકે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. તમામ મહત્વના અપડેટ્સ જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.